હીરોના શોરૂમે, કેમ કે આપણે એક ગાડી લેવાની છે. જો ને ક્યાં હવે નાખવાના છે. જો આવ્યા, જો આવ્યા. આપણે શું કહેવાય, રોટલો આણતા. હા, ઈ ડાળું ઉપાડ. ઉપડશે કે? હા, હાલ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે અમે આવ્યા આપણી વાડીએ, કેમ કે આજ આપણે રજા છે ને કેટલા દીથા વાડીએ નથી આવ્યા. તો હું ને શું કહે સાહિલભાઈ આવ્યા છે. હું સાહિલ?
બ્લોગમાં કન્ટિન્યુ બનાવી.
હા, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. તો હાલો મિત્રો, આપણે આપણી વાડીએ જઈને મળીએ. તો મિત્રો, અત્યારે આપણે આપણી વાડીએ પૂગી ગયા ને શું કહેવાય કે વરસાદ વહેરવસથી જો વરસાદ પાણી થોડુંક થોડું ભરાઈ ગયું. આ આપણે હાર્દિકભાઈની વાડી છે. અહીંથી આગળથી આપણી વાડી ચાલુ થાય છે. વરસાદ આવી ગયો એ થોડોક ગારો છે. જો આવી કાંઈક માંડવી છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા, આપણી વાડીએ. જો આ ભીંડા તો જો હાવ લેવાઈ ગયા છે, હવે સિઝન પૂરી થઈ ગઈ ભીંડાની. ને આ પવન ચક્કીનો અવાજ આવતો હે વ્લોગમાં. તો શું કહેવાય કે મિત્રો, આપણી વાવ જો આખી ભરાઈ ગઈ છે. આમાં મોટા મોટા માછલાય છે. અને શું કહેવાય કે એ આ બાજુ રે, અહીંથી ડાળું ઉપાડી ને માંડવીના ડોડવા આમાં નાખવાના છે, એટલે આડી માછલા દેખાડું. આ કોકના છોકરા આવે છે મિત્રો. કોના છે? કા આડે ધડ ધોડો છે? હે? કોણ છો તમે? કેમ અહીંયા આવ્યા? હે, હજી તો અમારે સીયુબેન જો આવ્યા. કેમ તમે બધા અહીંયા આવ્યા? હે, કેમ આવ્યો? ખાલી? મિત્રો, આપણી વાડી આપણે બે વાવ છે, એક આ ને એક પેલા સામે બતાવી હતી ઈ. જો ચપટેશન બપટેશન ને છે. અહીંથી આપણે સાહેબ ડાળું એક ઉપાડવાનું છે ભાઈ. એક ડાળું ઉપાડ લે કે પછી માછલાને આપણે ખવડાવીએ. ગમે એ ઉપાડી લે ડાળું અહીંથી. હાલ, આ ડાળું ઉપાડ, આ ડાળું, હા, એ ડાળું ઉપાડ. ઉપડશે કે? હા, હાલ તો છે હો સાહિલ. હા, લઈ લે હાલ, વાવે લઈ લે હાલ એને. હવે ડાળું ઉપાડી લીધું અમને. હવે વાવે જાય ને આડી પેલા માંડવી ધોઈ નાખીએ ને પછી માછલાને ખવડાવીએ. અટાણે અમારે મેમ્બર તો જો એક, બે ને ત્રણ, ત્રણ ભેગા થઈ ગયા. હવે આને હહુની ઘેર પાછો વેલો પુગાડી દઉં, એટલે આપણે માથાકૂટ કાંઈ નહીં. તો મિત્રો, માછલા અટાણમાંથી દેખાવા માંડ્યા. આપણે દાંત વેજો આ દાણા સીપી નાખ્યા, હવે આડી નાખવાના છે. જો આવ્યા, જો આવ્યા.
આપણે શું કહેવાય, રોટલો આણતા ભૂલી ગયા, બાકી રોટલો દે. જો કેવડા કેવડા માછલા છે, મોટા મોટા છે. જોયું? આ બધા દોડવા હવે આમાં ધોઈ નાખું ડાળું અહીંથી, લાવ ધોઈ નાખું, પછી આપણે નાખીને વયા જાય ઘર બાજુ. કેમ કે આપણે અશોકભાઈ વાટ જોઈએ સ્ટેશનમાં, કેસરિયા જવાનું છે. તો મિત્રો આપણે હવે ડાયરેક્ટ જવાનું છે કેસરિયા. હવે અમે નીકળી જાય ઘર બાજુ. માછલાને દોડવા ખવડાવી ખવડાવીને થાકી ગયા. સાહિલભાઈએ તો જો વેધું ઈ લઈ લીધું. હવે અમે ઘર બાજુ જાય છે, કેમ કે અમારે કેસરિયા જવું, અશોકભાઈ વાટ જોઈને બેઠા છે. તો હાલો કેસરિયા જઈને મળીએ મિત્રો. આ છે અમારે મંજી કાકાનો કપાસ, જોયું? કપામાં કાંઈ ઘટે? તો મિત્રો હવે આપણે નીકળવાનું છે અહીંથી આપણા ઘર બાજુ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું સાહિલ, હું કહેવા માંગીશ તું?
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
વાહ વાહ વાહ, તો કરી નાખજો હો મિત્રો. તો નારેલીનો બગીચો અહીંયા છે બાજુમાં, ત્રોપા થાય પછી વાત.
समझ रहे हो? समझ रहे हो आप?
કેમ મિત્રો, પવન ચક્કીનો પવન કેમ આવે? પવન નહીં આવે ને અવાજ નહીં આવે હો.
Moonlight spills through the velvet dark, etching patterns.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા રાજધાની હોટલ એમ, કેમ કે બબલા સાવવા. જો અક્ષયભાઈ ને અમારે અશોકભાઈ ને, તો બબલા બબલા ખાઈ લે એમ, પછી નીકળીએ કાંક રખડવા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે પૂગી ગયા છે આપણે મિત્રો આપણા સ્ટેશનમાં, ગામના સ્ટેશનમાં. આમાં જો દીપડો આવે છે, દીપડો છે કે ખાલી છે? ફોરેસ્ટર. ને આમાં તો પિંજરું નથી, ખાલી છે. જો અહીં રોકીશ એટલામાં કા કહે લઈને આવ્યા છે, પણ પિંજરું બીજું કાંઈ વસ્તુ નથી. જો અહીંયા રોકી ગાડી. અલે તારી અલા, આ તો મિત્રો અમે બાપા સીતારામ મેં ધજા ચડાવવાની છે એક, તો ધજા ચડાવી લે. અશોકભાઈએ લઈ લીધી ધજા, તો ધજા ચડાવી લે બાપા સીતારામ ઉપર. હવે મિત્રો આપણે ધજા બાપા સીતારામ મેં લહેરાવી દીધી. હવે આપણે આ ધજા છે એ પાણીમાં પધરાવવા જવાનું છે. તો અહીં બાજુમાં આપણે વહેતું નેરું છે, એમાં પધરાવી દઈએ. મારો ફ્રેન્ડ છે 2000 વાળો, આનો માણસ છે અસ્કાનો, 2000 વાળો ફ્રેન્ડ. જય બાપા સીતારામ. હવે ધજા પધરાવી દીધી. પાણી થોડું થોડું આવે, વહેતું પાણી છે એટલે વાંધો નહીં.
જો અહીંયા કમળ થઈ ગયા છે હવે. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા આપણા ધાબા ઉપર. જો વ્યૂ આપણા ધાબા ઉપરનો. ને જો આપણે ધજા લટકાવી હતી, જો ફરકે છો બે બે. તો મિત્રો, થોડુંક આપણે એડિટનું કામ બાકી છે, એડિટ કરી નાખીએ થોડું ઘણું. તો મિત્રો, સવારના જય માતાજી ને ગુડ મોર્નિંગ બધાને. આપણે અત્યારે પૂગી ગયા છે કારખાને. ને કારખાને હવે શું કહેવાય કે હીરા બીરા ઘણીએ. હવે દિવાળી મહિનો હાલે એટલે થોડુંક વહેલું આવવું પડે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે કારખાનેથી ડાયરેક્ટ આવી ગયા મોઢેશ્વર નહીં, હીરોના શોરૂમે, કેમ કે આપણે એક ગાડી લેવાની છે. જો આ ચોઈસ કરીશ. ગાડીઓ તો અહીં ઘણી છે, પણ આપણે એક જ લેવાની છે. અહીંયા હું ભાવતાલ છે, ન પોહાય તો પછી મોઢેશ્વરીમાં જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે ઉનાથી વહી આવ્યા ને ગાડી લેવાવાળા ગાડી લઈને આવે. ને શું કહેવાય કે આ વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયામાં. જય માતાજી.